આણંદ મહાનગરપાલિકા ખાતે છેલ્લા બે વર્ષ દરમિયાન નગરજનોએ રૂપિયા પંચ્યાસી પોઈન્ટ છત્રીસ લાખનો વેરો જમા કરાવ્યો. મહાનગરપાલિકા બન્યા બાદ રૂપિયા નવ પોઈન્ટ સિત્યોતેર કરોડથી વધુની આવક. છેલ્લા એક વર્ષ દરમિયાન રૂપિયા પાંત્રીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડ ઉપરાંતની વસૂલાત. આણંદ મહાનગરપાલિકાને તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસના સાંજ સુધીમાં પ્રોપર્ટી ટેક્સ ઉપરાંત તમામ ટેક્સમાંથી છેલ્લા એક વર્ષ દરમિયાન, એટલે કે તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં પાંત્રીસ કરોડ ઓગણસાઠ લાખ બેતાલીસ હજાર ચારસો સાત રૂપિયાની આવક થઈ છે. જેમાં આણંદ ખાતે રૂપિયા ચોવીસ પોઈન્ટ સિત્યાસી કરોડ ઉપરાંત વિદ્યાનગર ખાતે પાંચ પોઈન્ટ પાંચ કરોડ ઉપરાંત કરમસદ ખાતે ચાર પોઈન્ટ પાંચ કરોડ ઉપરાંત જેમાં આણંદ ખાતે રૂપિયા ચોવીસ પોઈન્ટ સિત્યાસી કરોડ ઉપરાંત વિદ્યાનગર ખાતે પાંચ પોઈન્ટ પાંચ કરોડ ઉપરાંત કરમસદ ખાતે ચાર પોઈન્ટ પાંચ કરોડ ઉપરાંત લોંભેલ ખાતે દસ પોઈન્ટ ચોપન લાખ, મોગરી ખાતે આઠ પોઈન્ટ તેત્રીસ લાખ, ગામડી ખાતે આઠ પોઈન્ટ અઠ્ઠાણું લાખ અને જીટોડિયા ખાતે રૂપિયા તેર પોઈન્ટ પિસ્તાલીસ લાખ ઉપરાંતની આવક મળીને કુલ આવક રૂપિયા પાંત્રીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડ ઉપરાંત થયેલ છે. આ આવક પૈકી નવ કરોડ સિત્યોતેર લાખ સત્તાવન હજાર બસો ઇઠ્યોતેર રૂપિયાની આવક આણંદ મહાનગરપાલિકા બન્યા બાદ આવી છે. જેમાં આણંદ નગરપાલિકા વિસ્તારમાંથી છ કરોડ એકાણું લાખ છન્નું હજાર બસો પંદર, વિદ્યાનગર ખાતેથી એક કરોડ વીસ લાખ એકતાલીસ હજાર પાંચસો તોતેર, વિદ્યાનગર ખાતેથી એક કરોડ વીસ લાખ એકતાલીસ હજાર પાંચસો તોતેર, કરમસદ ખાતેથી એક કરોડ ત્રેવીસ લાખ સિત્યાસી હજાર છસો બાવીસ, લાંભેલ ખાતેથી દસ લાખ ચોપન હજાર આઠસો પંચ્યાસી, મોગરી ખાતેથી આઠ લાખ તેત્રીસ હજાર ઓગણત્રીસ, ગામડી ખાતેથી આઠ લાખ અઠ્ઠાણું હજાર ચારસો ઓગણત્રીસ અને જીટોડિયા ખાતેથી તેર લાખ પિસ્તાલીસ હજાર પાંચસો પચીસ મળીને છેલ્લા ત્રણ મહિના દરમિયાન કુલ રૂપિયા નવ કરોડ સિત્યોતેર લાખ સત્તાવન હજાર બસો ઇઠ્યોતેરની આવક થઈ છે. જ્યારે આણંદ મહાનગરપાલિકા દ્વારા નગરજનો જાહેર રજાના દિવસો ખાતે, એટલે કે તારીખ ત્રીસ માર્ચને રવિવાર અને એકત્રીસમી માર્ચ રમજાન ઈદની જાહેર રજાના દિવસો ખાતે વેરો ભરવા માટે કચેરી ખુલ્લી રાખવામાં આવી હતી, જેમાં રૂપિયા પંચ્યાસી લાખ છત્રીસ હજાર સાતસો ત્યાસીની આવક મહાનગરપાલિકાને થઈ છે.